ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, ગાળ કોણ બોલ્યું તું?
અનાજ ચોરીના માફિયાઓ દ્વારા જે અનાજ ચોરીના જથ્થા ગાયબ કરી દેવામાં આવ્યા હતા તેમાંથી બે જથ્થાઓ અત્યારે પકડાયા છે. જન્માષ્ટમીના સમયગાળાની અંદર જે અનાજ વિતરણ કરવામાં આવવાનું હતું સરકાર દ્વારા, તે રાતોરાત ગાયબ થઈ ગયું હતું. જે અનાજ માફિયાઓ દ્વારા રાતોરાત ગાયબ કરવામાં આવ્યું હતું તેમાંથી બે જથ્થાઓ અત્યારે મળ્યા છે. આગળની ચર્ચા વિચારણા આપણે જાણીએ.
મિત્રો, વિસાવદર તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા 2 દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે વિસાવદર તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો.
સરકાર દ્વારા વિતરણ કરવામાં આવતું અનાજ ચોરી કરીને એવી ઝૂંપડીની અંદર સંતાડવામાં આવ્યું છે કે જાણે કોઈને ખબર પણ ના પડે. બાજુમાં થઈને નીકળી જાવ તો પણ તમને શંકા પણ ના થાય કે આની અંદર સરકારી ચોરી અનાજ પડ્યું હશે. અનાજ માફિયાઓ દ્વારા જે અનાજની ચોરી કરવામાં આવી હતી તેની અંદર ગોપાલ ઇટાલિયાના સંઘર્ષ દ્વારા જે અત્યારે બે જથ્થા મળી આવ્યા છે અનાજના, એ જ રીતે પૂરા ગુજરાતની અંદર તપાસ હાથ ધરવામાં આવે તો કરોડોનું કમ્પાઉન્ડ સામે આવી શકે છે. જે અનાજથી કોઈનું પેટ ભરાવવું જોઈએ એની જગ્યાએ અનાજ માફિયાઓના ખીચા ભરાઈ રહ્યા છે.